તો ચાલો મિત્રો, તો આપણે એક નવી હિસ્ટ્રી લઈને પાછા આવી ગયા છે રમેશભાઈ બે. તો આપણે જવાનું છે મોમાઈમાના દર્શને. મોમાઈમાં ક્યાં લઈ જવાની તમને થોડુંક લોકેશન બતાવી દઉં. આ છે ખદરપર વાળો નવો રસ્તો, આ છે ખદરપર વાળો નવો રસ્તો. અને આ સામે તમે કદાચ ને મોખડાજી દાદાનું મંદિર દેખાતું હોય છે, તમે જોઈ રહ્યા છો ઉપર ધાર ઉપર. ત્યાંથી આ બાજુ વહી આવવાનું લાખણકા બાજુ, લાખણકા બાજુથી આ બાજુ રસ્તો આવે છે ખદરપર બાજુ જાય. એ તમે અત્યારે જુઓ, અહીંયા આમ જવાય. જો આ બોર્ડ મારેલું છે અહીંયા મોમાઈમાના મંદિરનું બોર્ડ મારેલું છે, તમે જુઓ અહીંયા સીધું આમ વયું જવાનું દર્શન કરવા. જુઓ તમે, આપણે જવાના છે અત્યારે દર્શન કરવા માટે મોમાઈમાના જે રહસ્યમય મંદિર છે, જે ખદરપરની બાજુમાં આવેલું છે, જે સાયાની બાજુમાં પણ લાખણકાની બાજુ પણ માં પણ આવેલું છે, જે 3-4 ગામના સીમાડે આવેલું છે. શું કહેશો રમેશભાઈ, જવું છે ને દર્શન કરવા? હે હા, એમ. તો રમેશભાઈ ભાગ્યા છે હવે, અને આપણે ગાડી લઈને નીકળીએ હવે. આજ નવરા છે રમેશભાઈ, નવરા છે ને હું નવરો છું. રમેશભાઈ તો નવરા હોય જ તે, પણ આપણે આજ રજા હતી એટલે હાલો ને દર્શન કરીએ માતાજીના. જે રહસ્યમય મંદિર હોય ને આપણે એના દર્શન કરાવવાના છે. તો હાલો તમને દર્શન કરાવવું. બહુ આપણે માહિતી નથી કેવી રીતે માતાજી આવ્યા, પણ આપણે તમને દર્શન કરાવીશું કે ભાઈ અહીંયા આવું જૂનવાણી રહસ્યમય મંદિર છે એમ. તો ચાલો તમને દર્શન કરાવું. જો આ રસ્તે જવાનું છે. તો મિત્રો આપણે મોમાઈમાના મંદિરે આવી ગયા છે. જુઓ તમે, આવી જગ્યા છે કાંક, જોઈ લો, આવી જગ્યા છે. જો આવો બધો જંગલ વિસ્તાર છે, તોય પણ આપણે તમને દર્શન કરવા માટે આવ્યા છે. જુઓ તમે, જે આ જંગલની વચ્ચે જ આવેલું છે આ મંદિર, જોઈ લો તમે. ખદરપર અને સાયા અને લાખણકા 3-4 ગામના સીમાડે આવેલું છે આ મંદિર. જો તમે, આ બધો જંગલ વિસ્તાર જ છે, અહીંયા વન્ય પ્રાણી પણ હોઈ શકે છે. શું કહેશો રમેશભાઈ, દર્શન કરવા છે ને માતાજીના આપણે?
હા, માતાજી
હા, એમ.
ખોડિયારમાં.
કેટલા ટાઈમ પછી આવ્યા આપણે તમે?
હા, હું
હા,
એક ટાઈમ આવેલો અહીં.
હે, હા, હમ
પછી બાપુ હતા, પછી બાપુ હતા નથી એમ અત્યારે ગયા છે.
હમ. અત્યારે ક્યાં વહી ગયા? એવું છે, ક્યાંક ગયા છે, બરોબર.
હા હા. ઓલા બાપુ આયા ના હતા, ઓલા હતા એ
કયા કોને ખબર.
રસ્તામાં ઊભા હારે.
તો ચાલો તમને હવે દર્શન કરાવી દઈએ માતાજીના.
તળાવ છે.
તો જો આવું છે માતાજીનું મંદિર મોમાઈ માનું. તમે ક્યારેક દર્શન કરવા માટે આવજો. જે જૂનવાણી છે, વર્ષો જૂનું છે, મને પણ ખબર નથી ને અહીંયા લગભગ કોઈને પણ ખબર નથી કે આ કેટલા વર્ષ જૂનું માતાજીનું મંદિર છે અને ક્યાંથી આવેલા છે. આપણને બહુ માહિતી નથી એટલે આપણે બહુ બતાવતા નથી, પણ તમને દર્શન જરૂર કરાવ્યા છે માતાજીના. તો હવે એટલામાં જે તળાવ છે એ પણ તમને દેખાડું. ચાલો
તળાવ છે.
હાલો તો રમેશભાઈ, આપણે તળાવ જોવું ને?
હા, આ પણ
હે, ત્યાં છે ને, જો આ પડખે છે એમ કે છે રમેશભાઈ. તો આપણે જોઈએ કેવું તળાવ છે એમ. હા, જો તમને દેખાતું હશે. હા,
ફોટો
જો મિત્રો, આવું કાંઈક છે તળાવ મોમાઈમાનું, જોઈ લો તમે. આવું લગભગ તમને લોકેશન ક્યાંય જોવા નહીં મળે. ફિલ્મ બિલમ ઉતારવું તો આવી જજો તમે. જોઈ લો, આવું મંદિર છે અને બાજુમાં તળાવ છે. તમે જુઓ, જોરદાર તળાવ છે, લોકેશન છે. તમે ક્યારેક આવજો, જોઈ લો. તો જુઓ મિત્રો, આવું છે તળાવ, ફૂલ પાવર ભરાઈ ગયેલું છે, જોઈ લો. રહસ્યમય આપણે વિડીયો બનાવતા રહેવું, મેં તમને કીધેલું છે પહેલાં. આવા જૂનવાણી લગભગ તમે ક્યાંય જોયા જ ન હોય આવા આ વિસ્તારના વિડીયો, તો તમે જોતા રહેજો.
ખોડિયારમાં.
મોમાઈ માના મંદિરની બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે, તમે જોવો. ચાલો તમને દર્શન કરાવું. તો આપણે જાઓ ને દર્શન કરવા. હે હાલો, રમેશભાઈ બે જાય છે હવે આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે. જુઓ, રમેશભાઈ પેલા દર્શન કર્યા છે. હા હા, સંપલ કાઢી નાખો આપણે.
પહેલા દર્શન
હાલો.
પહેલા દર્શન કરી લીધા.
હા હા, હાલો રમેશભાઈ, દર્શન કર્યા ને માતાજીના હવે?
હમ. હા હા
હે હા, એમ હવે કાંઈક આમ શાંતિ થાય.
હા, હવે શાંતિ થાય.
હા હા, આવા નવા વિડીયો આપણે બનાવતા રહેવું, બરોબર ને રમેશભાઈ?
હા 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 હા.
હે, જૂનવાણી વિડીયો બનાવવાના આપણે, હે બરોબર ને? હા હા, એમ તો બધા જોવે એમ, બરોબર.
જૂના મંદિર હોય ત્યાં વિજ્ઞાન બનાવવા. હા, જૂના જૂના આપણે મંદિર હોય એટલે એનો ઇતિહાસ કહેવાય.
હા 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 હા, રમેશભાઈ એમ કહે છે કે આપણે જૂનવાણી વસ્તુ હોય ને એ જ બતાવવાની એમ. એની વાતે સાચી છે, કારણ કે જૂનું છે એ હોનું છે એમ, બરોબર ને?
હા, જૂનું છે એ હોનું.
એમ. હા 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 હા, એમ.
નવા આપણે કરે ન કરે.
નવું હોય એની જેવું ન હોય એમ, જૂની વસ્તુ હોય એ એમ, બરોબર?
રખાય.
હા, એમ આપણે રમેશભાઈની વાત સાચી છે. તો આપણે હજી આપણે એક જૂનવાણી મંદિર છે, આપણે હચ્યુમાનું, ત્યાં જવાનું છે, બરોબર ને? જવું છે ને?
હા.
હચ્યુમાના દર્શન કરવા. પહેલા ક્યાં ગયા આપણે?
પેલા કઈ જગ્યા?
રૂપાવટી.
રૂપાવટી.
હા.
પછી આયા.
હા, પછી મોમાઈમાં દર્શન કરવા આવ્યો, બરોબર? હવે આપણે
પેલા ભમરા વાળા પર.
હા, ભમરાવાળા એમ કે હવે ભમરાનો શું ઇતિહાસ છે ને એ આપણે જાણશું. શું છે ઇતિહાસ ભમરો?
ભમરો એટલે હચ્યુમાં જવું ને.
હા, રમેશભાઈ એમ કે છે કે ભમરા છે અહીંયા એમ.
ભમરા છે.
હા.
પછી મંગળભાઈ ને હચ્યુ.
હા, હચ્યુમાં એ ભમરાનો ઇતિહાસ છે એમ કે છે, તો આપણે ત્યાં જઈને જાણીએ. રમેશભાઈ, આપણે તમે જણાવશો ને ત્યાં જઈને? હે?
હા.
હા, એમ હાલો તો હવે જઈએ હચ્યુમાં એ દર્શન કરવા માટે. હવે એ આગલા વિડીયોમાં આવશે. હાલો તો દર્શન કરીએ તમને હચ્યુમાના. બહુ જૂનવાણો ઇતિહાસ છે, મોખડાજી ગોહિલના હારે ઇતિહાસ છે, બરોબર ને? હા, હાલો તો હવે જઈએ.